રાજ્યમાં વિવિધ સરકારી યોજનાઓમાં વ્યાપક ભ્રષ્ટાચારના આક્ષેપોને લઈને કોંગ્રેસ ડેલિગેશન દ્વારા રાજ્યપાલ સમક્ષ ઉગ્ર રજૂઆત કરવામાં આવી હતી. દાવા અનુસાર મનરેગા, નલ સે જલ અને અન્ય વિકાસ યોજનાઓમાં કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર થયાની આશંકા વ્યક્ત કરવામાં આવી છે. તો વધુમાં કોંગ્રેસના નેતાઓએ આરોપ લગાવ્યો કે મંત્રી બચુભાઈ ખાબડ તથા તેમના પુત્રો ઉપર સંવેદનશીલ ભ્રષ્ટાચારના સંકેતો હોવા છતાં સરકાર કોઈ કાર્યવાહી કરવાનું ટાળી રહી છે. જેઓ સંવિધાનનો શપથ લઈ શાસનના પદે છે તેઓ જ ભ્રષ્ટાચારના આરોપોથી ઘેરાયેલા છે તેમ જણાવાયું હતું. સાથે જ રાજ્યપાલ સમક્ષ માંગ કરવામાં આવી છે કે ન્યાય મંડળના નિષ્ઠાવાન અધિકારીઓની ટીમ દ્વારા તટસ્થ અને ઊંડી તપાસ હાથ ધરવામાં આવે અને વિપક્ષના નેતાઓએ ચેતવણી આપી કે જો મુખ્ય આરોપીઓને બચાવવાની કવાયત ચાલુ રહેશે તો ગામથી શહેર સુધી ઉગ્ર આંદોલનો આયોજિત કરવામાં આવશે.
સરકાર જે લોકોને બચાવી રહી છે એને ખુલ્લા પાડવા માટે અમે રાજ્યપાલશ્રીને વિનંતી કરી છે કે સંવિધાનિક પદો પર જે લોકો છે, ન્યાયતંત્રમાં જે લોકો છે, એવા નિષ્ઠાવાન લોકોની એક એસઆઈટી બનાવવામાં આવે અને છેલ્લા દસ વર્ષમાં સમગ્ર ગુજરાતમાં જે નલ સે જલ યોજના અને મનરેગા યોજનામાં જે કામો થયા છે એની તટસ્થ તપાસ કરાવવામાં આવે એવી માગણી પણ કરી છે. જેમ દાહોદમાં ભ્રષ્ટાચાર ખુલીને બહાર આવ્યો છે, એ જ રીતે પુરાવા આપ્યા છે કે પંચમહાલ જિલ્લાનો જાંબુઘોડા તાલુકો, જ્યાં ફક્ત છવ્વીસ ગામ છે, ફક્ત બેતાલીસ હજારની વસ્તી છે, ત્યાં ચાર જ વર્ષની અંદર ત્રણસો કરોડ રૂપિયા મનરેગામાં ખર્ચ થાય છે. સાહીઠ ચાલીસનો મનરેગામાં રેશિયો છે. સાહીઠ ટકા લેબર કમ્પોનન્ટ હોવું જોઈએ, ચાલીસ ટકા મટીરિયલ કમ્પોનન્ટ હોવું જોઈએ. એના બદલે ગુજરાતના સૌથી નાના તાલુકામાં, વસ્તીની રીતે સૌથી નાનો તાલુકો એવા જાંબુઘોડામાં એંસી ટકા મટીરિયલ કમ્પોનન્ટ ચૂકવવામાં આવ્યું, ફક્ત વીસ ટકા લેબર કમ્પોનન્ટ ચૂકવાય છે અને ત્રણસો કરોડના કામમાંથી બસો ને સોળ કરોડ કરતાં વધારે રકમનું મટીરિયલ સપ્લાય થાય છે. આ મટીરિયલ સપ્લાય કરવાવાળી એજન્સી કોણ છે? તો ત્યાં જિલ્લા ભાજપના પ્રમુખ છે એના નામની એજન્સી છે. એમની પત્ની જે ભૂતકાળમાં જિલ્લા પંચાયતની ભાજપના પ્રમુખ હતા એમના નામની એજન્સી છે. એમના ભત્રીજાના નામની એજન્સી છે, એમના ડ્રાઈવરના નામની એજન્સી છે. પુરાવા આપ્યા, હકીકતો આપી, ફરિયાદો કરી, તેમ છતાં તપાસ નથી થતી. તો કોણ બચાવી રહ્યું છે? કેમ બચાવી રહ્યા છે? એક બાજુ મંત્રીને દૂર નહીં કરવાના, બીજી બાજુ જિલ્લા ભાજપના પ્રમુખ હોય એની કોઈ તપાસ ના થાય. એનો સ્પષ્ટ મતલબ છે કે સરકાર આ કૌભાંડમાં, ભ્રષ્ટાચારમાં સામેલ છે આના હપ્તાઓ કમલમ સુધી પહોંચતા હશે અને એટલા જ માટે આની પર તટસ્થ તપાસ થતી નથી, તેની તપાસ થાય. અમે એ પણ કીધું છે કે ભ્રષ્ટાચાર કરવાવાળો કોઈ પણ પક્ષનો નથી હોતો, કોઈ પણ સમાજનો નથી હોતો, કોઈ પણ પાર્ટી કે બીજા સાથે જોડાયેલો હોય તો પણ એને કોઈને બક્ષવો જોઈએ નહીં.